જેનો ડર હતો તે જ થયું. અઠવાડિયાનો પહેલો ટ્રેડિંગ દિવસ સોમવાર ભારતીય શેર બજાર માટે બ્લેક મંડે સાબિત થયો છે. જી હા, એશિયન શેર બજારોમાં આવેલા તીવ્ર ઘટાડાની અસર આજે માર્કેટ ખુલતાની સાથે જ ભારતીય શેર બજાર પર જોવા મળી છે. બજાર ખુલતાની સાથે જ બોમ્બે સ્ટોક એક્સચેન્જનો 30 શેરનો જે સેન્સેક્સ છે 39 પોઈન્ટ ઘટ્યો અને જ્યારે બીજી તરફ નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી 1000 પોઈન્ટ સુધી ઘટ્યો છે. અને આ દરમિયાન રિલાયન્સથી લઈને ટાટા મોટર્સ સુધીની બધી જ મોટી કંપનીઓના શેર પત્તાના ઢગલા જેવા વેરવિખેર જોવા મળ્યા. ત્યારે આવો જોઈએ કે શેર બજારમાં શું મચી છે ઉથલપાથલ. હાલ તો આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ કે શેર બજારમાં બ્લેક મંડે હાલ તો જોવા મળી રહ્યો છે અને લોકો કહી રહ્યા છે એવું 7 એપ્રિલના રોજ શેર બજારમાં વર્ષનો આ બીજો મોટો ઘટાડો છે તે જોવા મળી રહ્યો છે અને જેના અનેક કારણો પણ દર્શાવવામાં આવ્યા છે. નિષ્ણાંત લોકો આજે એને બ્લેક મંડે કહી રહ્યા છે. સેન્સેક્સ છે તે 3000 પોઈન્ટ એટલે કે 4 ટકાથી વધુ ઘટીને 73,000 જે 100ની આસપાસ જોવા મળી રહ્યો છે. નિફ્ટી 742 પોઈન્ટ એટલે કે 3.24% છે જેટલો ઘટી ચૂક્યો છે ને તેને જ કારણે અનેક રોકાણકારોએ પોતાના પૈસા છે તે ગુમાવ્યા છે. શેરબજારમાં આજે બ્લેક મંડે નિષ્ણાંતો છે તે માની રહ્યા છે, એટલે કે આજનો દિવસ છે તે આ પ્રકારે રહ્યો છે શેરબજારમાં. હવે જે પ્રકારે બજારમાં ઘટાડો બોલાવ્યો છે તેને લઈને ચોક્કસથી રોકાણકારો તો ચિંતામાં મુકાયા જ છે, પરંતુ ઘણા Share Market એક્સપર્ટ તેની પાછળ અનેક કારણો જવાબદાર માની રહ્યા છે. ગ્રાફિક્સના માધ્યમથી વાત કરીએ, બજારમાં ઘટાડા માટે ત્રણ કારણો જવાબદાર માનવામાં આવી રહ્યા છે. સૌથી પહેલા વાત કરીએ ટ્રમ્પનો પારંપરિક જે પારસ્પરિક ટેરિફ છે તેને લઈને, તો જે પ્રકારે અમેરિકાએ ભારત પર 26% ટેરિફ લાદવાનું જાહેરાત કરી હતી તે પણ એક કારણ અહીંયા માનવામાં આવી રહ્યું છે. ચીન પર 34%, યુરોપિયન યુનિયન પર 20% ટેરિફ છે તે લગાવવામાં આવી રહ્યું છે. એટલે કે દક્ષિણ કોરિયા પર પણ 25% અને વિયેતનામ પર પણ 46% ટેરિફ લાદવામાં આવ્યો છે, તે પણ એક કારણ માનવામાં આવી રહ્યું છે. અમેરિકા પર 34% ટેરિફ લાદવાની જે જાહેરાત કરવામાં આવી, નવો ટેરિફ 10 એપ્રિલથી અમલમાં આવી જશે અને આ ટેરિફને કારણે હાલ તો શેર બજારમાં ઉથલપાથલ થઈ હોય તેવું નિષ્ણાંત માની રહ્યા છે. ટેરિફને માલ મોંઘો હશે તો ખરીદી છે તે પણ ઘટી શકે છે. આર્થિક મંદી અંગે પણ અહીંયા ચિંતા છે તે કરવામાં આવી રહી છે. ખરીદીની ઘટ અર્થતંત્રને ધીમું કરી શકે છે. તો જે પ્રકારે ઓછી માંગને કારણે ક્રૂડ ઓઇલના ભાવમાં પણ ઘટાડો થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. નબળી આર્થિક પ્રવૃત્તિનો સંકેત પણ અહીંયા બતાવવામાં આવી રહ્યો છે. આનાથી રોકાણકારોનો વિશ્વાસ છે તે પણ ક્યાંક ડગતો જોવા મળી રહ્યો છે અને આજ એ આર્થિક મંદીની ચિંતા છે તે અહીંયા જતાવવામાં આવી રહી છે. એટલે કે 2 દિવસ પહેલા યુએસ રાષ્ટ્રપતિ ટ્રમ્પે વિશ્વભરમાં જે ટીટ ફોર ટેટ ટેરિફ લાદ્યા હતા અને આમાં ચીન પર 34%ના વધારાનો ટેરિફ લાદવામાં આવ્યો. હવે ચીને અમેરિકા પર પણ જે ટેરિફ લાદ્યો છે અને હવે સાથે સાથે રોકાણકારો પોતાનો વિશ્વાસ છે તે ગુમાવી રહ્યા છે, તેને કારણે બજારમાં આ ઘટાડો જોઈ શકાય છે. શેર બજારમાં ઘટાડાને કારણે અનેક રોકાણકારોના કરોડો રૂપિયા ડૂબ્યા છે તેવું પણ હાલ રોકાણકારો કહી રહ્યા છે. રોકાણકારોને ક્યાં ઝટકો વાગ્યો તે આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું કે જ્યાં જે પ્રકારની આ વાત, રોકાણકારોની સંપત્તિમાં 26 લાખ કરોડ રૂપિયા, એટલે કે 26 લાખથી ઓછી 20 લાખ કરોડ રૂપિયાનો ઘટાડો છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. 4 એપ્રિલના રોજ જે પ્રકારે બીએસઈ પર લિસ્ટેડ કંપનીઓનું માર્કેટ કેપ 404 લાખ કરોડ રૂપિયા હતું, જે હવે ઘટી ગયું છે. સોમવારે સવારે 10 વાગે ઘટીને લગભગ તે 383 લાખ કરોડ રૂપિયા થઈ ગયું હતું, એટલે કે આ ખૂબ જ મોટો ડિફરન્સ છે તે અહીંયા બતાવી રહ્યું છે. સોમવારે સવારે 10 વાગે ઘટીને લગભગ 383 લાખ કરોડ રૂપિયા થયું હતું. રોકાણકારોની સંપત્તિમાં 20 લાખ કરોડનો જે આ ઘટાડો છે તે જોવા મળી રહ્યો છે. એટલે કે સોમવાર 7 એપ્રિલના રોજ શેર બજારમાં વર્ષનો આ બીજો મોટો ઘટાડો જોવા મળ્યો છે. સેન્સેક્સ 2400 પોઈન્ટ, એટલે કે 3 ટકાથી વધુ ઘટીને 73,100 પર બંધ થયો છે. જો કે આ ઘટાડાઓએ હવે વર્ષનો બીજો સૌથી મોટો ઘટાડો પણ માનવામાં આવી રહ્યો છે, કારણ કે અત્યાર સુધી જે ઉથલપાથલના સમાચાર શેર બજારમાં, ટ્રમ્પનું આ જે ટેરિફ લાદવું તેને પણ એક કારણ માનવામાં આવી રહ્યું છે. હવે આપણે એ વાત કરીએ, કારણ કે અત્યાર સુધીમાં આવા અનેક વખત ઘટાડાઓ છે શેર માર્કેટમાં જોવા મળી ચૂક્યા છે, પરંતુ એવું પણ નિષ્ણાંતો માની રહ્યા છે કે વર્ષનો બીજો સૌથી મોટો ઘટાડો છે તે આને માનવામાં આવી રહ્યો છે. એક વર્ષમાં બીજો સૌથી મોટો ઘટાડો ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે ક્યાં કયા કયા કારણો અને કેમ કહેવામાં આવે છે, ક્યારે ક્યારે આ ઘટાડો થયો. 4 જૂન 2024 5.74% ઘટાડો છે તે અહીંયા જોવા મળ્યો. 7 એપ્રિલ 2025ના રોજ 5.19%, એટલે કે આજની વાત થઈ રહી છે 7 એપ્રિલની, 5.19% ઘટાડો. 28 ફેબ્રુઆરી 2025ની વાત કરવામાં આવે તો 1.90% સુધીનો ઘટાડો છે તે અહીંયા જોવા મળ્યો હતો. 1 એપ્રિલ 2025 1.80%નો ઘટાડો છે તે અહીંયા જોવા મળ્યો હતો અને એક વર્ષમાં બીજો સૌથી મોટો ઘટાડો છે તે આજની તારીખમાં કહી શકાય ને તેને જ કારણે આજે અનેક નિષ્ણાંત એવું કહી રહ્યા છે કે બ્લેક મંડે છે તે આજે Share Market માટે સાબિત થયું છે. હવે એ પણ જોઈ લઈએ કે કયા કયા વર્ષમાં શેર માર્કેટમાં આ રીતે ઘટાડો છે તે નોંધાયો છે. જોઈએ ક્યારે ક્યારે માર્કેટમાં આ પ્રકારનો ધડાકો છે તે બોલાયો છે અને તેની જ જો વિગતો આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ કે ક્યારે ક્યારે માર્કેટમાં આ પ્રકારે ધડાકો છે તે અહીંયા જોવા મળ્યો છે. 17 મે 2004માં 15.52% સુધી આ શેર માર્કેટમાં ઘટાડો છે તે જોવા મળ્યો હતો અને તેની પાછળ પણ અનેક કારણો જવાબદાર હતા. 23 માર્ચ 2020એ 13.15% ઘટાડો છે તે જોવા મળ્યો હતો.
28 એપ્રિલ 1992માં 12.77% સુધીનો ઘટાડો છે જોવા મળ્યો હતો, ત્યારે પણ શેર માર્કેટની એ પરિસ્થિતિ. 24 ઓક્ટોબર 2008માં 10.95% ઘટાડો છે તે જોવા મળ્યો હતો અને ત્યારે પણ આ જ પ્રકારની સ્થિતિ અને નિષ્ણાંતો અનેક અનુમાનો લગાવી રહ્યા હતા. 21 જાન્યુઆરી 2008 9.75% સુધી આ Share Market ગગડ્યું હતું. 16 માર્ચ 2020 8.39% જેટલો ઘટાડો છે તે 2020માં નોંધાયો. 12 માર્ચ 2020માં એટલે કે 8.18% જેટલો ઘટાડો છે તે 2020માં પણ એ દિવસ હતો ત્યારે નોંધાયો. 18 મે 2006 6.76% જેટલો ઘટાડો છે તે અહીંયા જોવા મળ્યો હતો ને જેને કારણે અનેક રોકાણકારોના પૈસા ડૂબ્યા હતા. 24 ઓગસ્ટ 2015 5.94% જેટલો ઘટાડો છે તે નોંધાયો હતો. એટલે કે વારે વારે આ પ્રકારે શેર માર્કેટમાં ધડાકાઓ થતા આવ્યા છે. 11 ફેબ્રુઆરી 2000ની સાલમાં 5.55% જેટલો ઘટાડો છે તે અહીંયા જોવા મળ્યો હતો અને ત્યારે પણ આ જ પ્રકારની સ્થિતિ છે તે સતત જોવા મળી હતી અને માર્કેટમાં આ પ્રકારનો ધડાકો છે તે જોવા મળી રહ્યો હતો. હવે એ પ્રકારની વાત કરીએ કે ટ્રમ્પે આ જુદા જુદા દેશો પર અલગ અલગ ટેરિફ તો લાદી દીધો છે, જેની અસર એશિયન બજારોમાં પણ એટલી જ જોવા મળી રહી છે. જ્યાં જ્યાં આ ટેરિફ લાદવામાં આવ્યો છે તે તમામ જગ્યાએ અત્યારે શેર માર્કેટની આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. એટલે હવે વાત કરીએ કે એશિયન બજારોમાં કેવા પ્રકારની અસર છે તે જોવા મળી રહી છે અને અત્યારે Share Market ત્યાંનું શું કહી રહ્યું છે તેની વાત આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. એશિયન બજારોમાં કેવી છે અસર? જાપાનનો નિક્કી છે તે 6% સુધી ઘટ્યો હોવાની વિગતો છે તે મળી હતી. કોરિયાનો જે કોસ્પી ઇન્ડેક્સ છે 4.50% સુધી ગગડ્યો છે, એટલે કે ત્યાં પણ આ પ્રકારની હાલત છે. ચીનનો શાંઘાઈ ઇન્ડેક્સ 6.50% સુધી ઘટ્યો છે, ત્યાંનું Share Market પણ ડાઉન જોવા મળી રહ્યું છે. હોંગકોંગનો હેંગરોંગ 10% સુધી ઘટ્યો હોવાની જે માહિતી છે તે પ્રાપ્ત થઈ રહી છે. એટલે કે આ એશિયન જે પ્રકારે બજારો છે તેમાં પણ ટ્રમ્પના ટેરિફની અસર છે તે અહીંયા જોવા મળી રહી છે. એટલે કે રિલાયન્સથી લઈને ટાટા મોટર્સ સુધીની બધી જ મોટી કંપનીઓના શેર પત્તાના ઢગલાની જેમ વેરવિખેર જોવા મળ્યા. પરંતુ આ પહેલી વાર નથી જ્યારે ભારતીય શેરબજારમાં સેન્સેક્સ, નિફ્ટી આ રીતે તૂટી પડ્યા હોય. હકીકતમાં પહેલા પણ આવા પાંચ પ્રસંગો બની ચૂક્યા છે જ્યારે શેર બજારમાં મંદી જોવા મળી છે. ચાલો જાણીએ કે શેર બજારમાં ક્યારે તૂટી પડ્યું. હર્ષદ મહેતા કૌભાંડથી લઈને ટ્રમ્પ ટેરિફ મુવમેન્ટ સુધીની એ આપણે વાત કરીએ. સૌથી પહેલા જોઈએ હર્ષદ મહેતાથી લઈને ટ્રમ્પ ટેરિફ સુધી. હર્ષદ મહેતા કૌભાંડ 1992ની આપણે જો આ ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ, તેની વાત કરીએ. સૌથી પહેલા તો આ સમગ્ર બાબતને લઈને હર્ષદ મહેતા કૌભાંડ જે 1992માં થયું હતું, 33 વર્ષ પહેલા 1992માં શેર બજારમાં સૌથી મોટો ધડાકો છે તે બોલાયો હતો. 33 વર્ષ પહેલા રોકાણકારોને ફટકો પડ્યો હતો ને આ સૌથી મોટો ફટકો છે ત્યાં માનવામાં આવી રહ્યો છે. 4000 કરોડ રૂપિયાનું હર્ષદ મહેતાએ કૌભાંડ કર્યું હતું ને તેને જ કારણે અનેક રોકાણકારો રડ્યા હતા. કૌભાંડના ખુલાસા પછી સેન્સેક્સ નિફ્ટી છે તે ક્રેશ થઈ ગયું હતું ને તેને જ કારણે આ 1992ની જે વાત છે તે અત્યારે ખુલીને આવી છે. આ યાદગાર જે મુમેન્ટ છે તે 28 એપ્રિલ 1992 સેન્સેક્સ 570 પોઈન્ટ સુધી પહોંચ્યો હતો. અને જે પ્રકારે ત્યારબાદની વાત કરીએ, જ્યાં કેતન પારેખે કૌભાંડ આચર્યું 2001માં, વર્ષ 2001ની વાત, કેતન પારેખ નામના સ્ટોક બ્રોકરે આ કૌભાંડ છે તે કર્યું હતું અને ત્યારબાદ જ્યારે આ ખુલાસાઓ થયા ત્યારે માર્કેટ ક્રેશ થયું હતું. 2 માર્ચ 2001ના રોજ સેન્સેક્સમાં સૌથી મોટો ઘટાડો છે તે બોલાયો હતો. ટ્રેડિંગ દરમિયાન તે 4.13% જેટલો ઘટ્યો હતો ને જેને કારણે તે વખતે પણ શેર માર્કેટમાં ખૂબ મોટો ફટકો છે તે જોવા મળ્યો. ત્યારબાદ વાત કરીએ ત્રીજું કારણ, ચૂંટણી પરિણામ વખતે જે ક્રેશ થયું. ચૂંટણી પરિણામો દરમિયાન શેર બજાર સંપૂર્ણપણે બરબાદ થઈ ગયું હતું. 2004ની વાત કરીએ, 2004ની લોકસભા ચૂંટણીના પરિણામોમાં એનડીએની જીત થઈ હતી ને તે વખતે શેર માર્કેટમાં આ જ પ્રકારેનો ઘટાડો જોવા મળ્યો હતો. સેન્સેક્સે સૌથી મોટો એક દિવસનો 842 પોઈન્ટનો ઘટાડો છે તે તેમાં નોંધાયો હતો. શેર બજારમાં વેપાર બે વાર બંધ કરવો પડ્યો હતો તેવી પણ ક્યાંક પરિસ્થિતિ છે તે વખતે જોવા મળી હતી. વૈશ્વિક નાણાકીય કટોકટી 2008ની વાત કરીએ, અમેરિકામાં લેમેન બ્રધર્સના પતનથી વૈશ્વિક કટોકટી જાહેર કરવામાં આવી હતી. ભારત પણ આનાથી ઘણી હદ સુધી પ્રભાવિત થયું હતું અને તેને જ કારણે આ કટોકટી અને ત્યારબાદ શેર માર્કેટમાં ઘટાડો. વિદેશી રોકાણકારોએ ભારતીય બજારોમાંથી ઝડપથી નાણાં પાછા ખેંચવાનું શરૂ કરી દીધું હતું અને તેને કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ. 21 જાન્યુઆરી 2008ના રોજ સેન્સેક્સ 7.4% જેટલો ઘટી ગયો હતો. હર્ષદ મહેતાથી લઈને ટ્રમ્પ ટેરિફ સુધીની કોવિડ-19માં પણ ક્રેશ થયું. દેશમાં કોરોના મહામારીમાં બજારમાં ભારે ઘટાડો જોવા મળ્યો. આપણે સૌ કોઈ જાણીએ છીએ, ભારતમાં દેશવ્યાપી લોકડાઉનની જ્યારથી જાહેરાત કરવામાં આવી અને તેની સીધી અસર શેર માર્કેટમાં થઈ હતી. 23 માર્ચ 2020ના રોજ સેન્સેક્સ 13.2% સુધી ઘટ્યો હતો, એટલે કે કોરોના કાળમાં પણ ભારતીય શેર બજારમાં ખૂબ મોટી અસર છે તે અહીંયા જોવા મળી હતી. એટલે કે આ તમામ જે કૌભાંડો આચરવામાં આવ્યા અને ત્યારબાદ પરિણામ છે તે ક્રેશ થયું અને નાણાકીય કટોકટી જાહેર કરવામાં આવી. આ તમામ જે એ પાંચ મહામારી છે તે આપણે યાદ કરાવે છે આજનો દિવસ. એટલે કે આજના દિવસમાં જે પણ ઉથલપાથલ શેર માર્કેટમાં જોવા મળી રહી છે તે ખૂબ જ ગંભીર માનવામાં આવી રહી છે. એટલે કે આ તમામ સમય એવો હતો કે જેમાં શેર માર્કેટ ખૂબ જ ખરાબ રીતે તૂટી ગયું હતું, જેમાં ફરી એક વખત ટ્રમ્પના ટેરિફ વોરથી દુનિયાભરના જે શેર માર્કેટમાં મોટું ધોવાણ થયું છે, ત્યારે હવે ટ્રમ્પના ટેરિફ કાર્ડની અસર ભારતના ડાયમંડ ઉદ્યોગ પર પણ જોવા મળે તેવી શંકાઓ છે તે એક બાજુ જાગી છે.
સાથે સાથે હજુ પણ થોડા દિવસો આ જ પ્રકારની પરિસ્થિતિ રહી શકે છે તેવું ઘણા એક્સપર્ટ્સ પણ એવું માની રહ્યા છે. ભારતીય બજાર પર બહુ અસર નહીં થાય તેવું પણ ક્યાંક કેટલાક એક્સપર્ટ છે તે માની રહ્યા છે. ત્યારે ચર્ચાઓ તો અનેક થઈ રહી છે, કારણ કે આજનો દિવસ છે તે ખૂબ જ હેટ્રિક રહ્યો છે શેર બજાર માટે. અનેક ઉથલપાથલ છે તે અહીંયા જોવા મળી અને અનેક રોકાણકારો હવે ચિંતામાં પણ મુકાયા છે. જે લોકો એસઆઈપી કરી છે તે લોકો પણ ચિંતામાં મુકાયા છે. જે લોકો રોજબરોજનું શેર માર્કેટમાં રોકાણ કરતા હોય છે તે લોકો પણ અહીંયા ચિંતામાં મુકાયા છે, કારણ કે અનેક રોકાણકારોના જે રૂપિયા છે તે અહીંયા ક્યાંક ને ક્યાંક તેમાં ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. અને અનેક લોકો હવે એવો પણ સવાલ છે તે કરી રહ્યા છે કે હવે આ માર્કેટ ક્યારે બેઠું થશે, ક્યારે માર્કેટમાં તેજી આવશે, તેવી પણ વાતચીત અત્યારે કરવામાં આવી રહી છે અને તેને જ લઈને હવે લોકો છે તે સવાલો છે તે કરી રહ્યા છે. ખાસ આજે એ પણ જાણવાનો આપણે પ્રયત્ન કરીશું કે અત્યારે શેર માર્કેટની સ્થિતિ આટલો દિવસ, કેટલા દિવસ આ પ્રકારની રહેવાની છે, આગામી સમયમાં ક્યારે માર્કેટ છે તે બેઠું થશે અને ક્યારે જે પ્રકારે શેર માર્કેટમાં ઘણા દિવસોથી આપણે મંદી જોતા આવીએ છીએ એ મંદી ક્યારે હટશે, ક્યારે તેજીનો માહોલ બનશે, તે તમામ આજે આપણે ચર્ચા કરવાની છે. ત્યારે સૌથી પહેલા આ પ્રકારે તમામ વિગતો પર આપણે નજર નાખીએ. હાલ તો રોકાઈશું એક બ્રેક માટે.
દાઢી બનાવે છે કે મોઢું? નહીં તો કપાઈ જશે ને. તો સાધારણ રેઝર છોડ અને જીલેટ ગાર્ડ પકડ.
આનો ફ્લેક્સિબલ હેડ આપે છે આરામદાયક શેપ અને પ્લેટિનમ કોટેડ બ્લેડ ચાલે છે પણ વધારે સમય માટે.
તો હવે દાઢી બનાવો, મોઢું નહીં. Gillette guard.
1.2 litre petrol engine પૂજા, હું મૂકી જાઉં. 5.2 લીટર એન્જિન પૂજા, હું છોડી દઉં છું.
Pooja, 250 ml fully electric.
Picture જોડે જોઈએ.
એનર્જીનો કિંગ સ્ટિંગ.
નવો એરિયલ લિક્વિડ નીકાળે સૂકા ડાઘ.
પણ કેટલા સૂકા?
7 દિવસ જૂના પણ. Challenge on. હવે પોસિબલ. નવો એરિયલ લિક્વિડ નીકાળે 7 દિવસ જૂના સૂકા જિદ્દી ડાઘ એક ધુલાઈમાં.
इस क्रिकेट लीग में सिर्फ खिलाड़ी ही नहीं जीतेंगे, आप भी जीत सकते हैं। जीत का त्योहार पैरी मैच पर वापस आ गया है। आओ, खेलो और बड़ा जीतो।
આ વાત છે જનજાતીય ગૌરવ વર્ષની, રૂપિયા 5000 કરોડથી વધુના ખર્ચે થનારા આદિજાતિના ચોતરફા વિકાસની. આ વાત છે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પની અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દ્રઢ નિશ્ચયની. આ વાત છે રૂપિયા 30,000 કરોડથી વધુના ખર્ચે આદિજાતિ વિસ્તારોમાં વિકસિત થનારી શિક્ષણ, રોજગાર અને માળખાકીય સુવિધાઓની અને રૂપિયા 120 કરોડથી વધુના ખર્ચે આદિજાતિ વિસ્તારમાં ગામમાંથી શાળા અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુધી બનનારા પાકા રસ્તા અને પુલોની. આ વાત છે રૂપિયા 150 કરોડથી વધુના ખર્ચે આદિજાતિ વિસ્તારોમાં નવા સબસ્ટેશનો સ્થાપીને ઘરે ઘરે રોશની પહોંચાડવાની. આ વાત છે ગુજરાતના અત્યાર સુધીના સૌથી મોટા રૂપિયા 3,70,000 કરોડના બજેટની. આ વાત છે વિકસિત ગુજરાતના વિઝનની, જનકલ્યાણના મિશનની.
એનર્જી ડાઉન તો પસંદ કરો માત્ર સંતૂર લાઇમ સોપ. તાજા લેમન.
તો ટ્રમ્પના ટેરિફ વોરથી દુનિયાભરના શેર માર્કેટમાં મોટું ધોવાણ થયું છે, ત્યારે હવે ટ્રમ્પના ટેરિફ કાંડની અસર ભારતના ડાયમંડ ઉદ્યોગ પર પણ જોવા મળે તેવી શંકાઓ જાગી છે. સાથે સાથે હજુ પણ થોડા દિવસ આ જ પ્રકારની પરિસ્થિતિ રહી શકે છે, ત્યારે ઘણા એક્સપર્ટ એવું માને છે કે ભારતીય બજાર પર બહુ અસર નહીં થાય. ત્યારે આવો જાણીએ કે Share Market એક્સપર્ટ પાસેથી કે ભારતીય શેર માર્કેટમાં તેની અસર શું જોવા મળશે. માર્કેટ એક્સપર્ટ વિરલ મહેતા આપણી સાથે જોડાયા છે, તેમની સાથે સીધી જ વાતચીત કરીશું. વિરલભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો આજનો સપ્તાહનો પહેલો જ દિવસ કહી શકાય સોમવાર એટલે કે, અને જેને બ્લેક મંડે તરીકે અત્યારે લોકો માની રહ્યા છે, કારણ કે એ પ્રકારની શેર માર્કેટમાં બજારમાં ઉથલ પાથલ છે તે જોવા મળી રહી છે. આજનો દિવસ એ રોકાણકારો માટે કેવો રહ્યો અને હવે તો માર્કેટ બંધ થયું છે, પરંતુ આજનો દિવસ કેવો, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા લેવા માંગીશ.
જી, આપણે ઓપનિંગમાં જોઈએ તો 1100 ત્યાંથી રિકવરી લાસ્ટ થતા હતા. નીચેના લેવલથી આપણે 400 એક સરસ સાઇન, બટ એમ કહી શકાય કે હજી આવનારા દિવસોમાં આવી વોલેટિલિટી રહેશે. જે લોંગ ટર્મ ઇન્વેસ્ટર છે એમણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી અને જે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરે છે એમણે પણ ચિંતા. આ જે ઇવેન્ટ જે છે એ શોર્ટ ટર્મ ઇવેન્ટ છે કે એમ માની શકાય કે મે મિડથી અથવા મે સ્ટાર્ટિંગ પછી એક સ્ટેબલ રહેશે માર્કેટ અને પછી એક બાઉન્સ બેક પણ આપી શકે.
ઓકે વિરલભાઈ, એટલે કે આ ટ્રમ્પ ટેરિફની અસર છે તે ભારતીય શેરબજાર પર શુક્રવારથી જોવા મળી રહી છે. શું હજુ આગામી દિવસોમાં ટ્રમ્પ ટેરિફની અસર છે તે વર્તાશે કે પછી માર્કેટમાં કોઈ અલગ ઉતાર ચઢાવ આવશે તેવું પ્રકારનું જોવા મળશે? કારણ કે હવે રોકાણકારો છે તે એક બાજુ ચિંતામાં મુકાયા છે, કારણ કે હજી પણ ટ્રમ્પ ટેરિફની અસરો છે તે વર્તાઈ શકે છે તેવું પણ અનેક નિષ્ણાંતો માની રહ્યા છે.
જી, હજી આપણે ટ્રમ્પ ટેરિફની ખાલી પર્સન્ટેજ વાઇઝ ઇફેક્ટ જોઈ છે. વસ્તુ એવી છે કે આ ટ્રેડ વોરમાં ચેન્જ થઈ. જ્યારે ટ્રમ્પે આ સાહેબે આપણે ટેરિફ લાગુ કર્યા ત્યારે સામે ચાઇનાએ પણ કહી દીધું કે અમે પણ 34% ટેરિફ લાગુ કરશે. એટલે આ એક ટાઈપની વોર થઈ ગઈ છે. હવે માનો કે બીજી કોઈ કન્ટ્રી આમાં સામેલ થાય અને એ પણ ટેરિફ પોતાના વધારે, તો આ જ્યાં સુધી આનું પરફેક્ટ સોલ્યુશન ન આવે, તો અમેરિકા કોઈ પાછું પગલું ન કરે ત્યાં સુધી આ તકલીફ રહી શકે. હવે એક વસ્તુ, આવનારા 2-3 દિવસની અંદર આપણી આરબીઆઈ પોલિસી પણ છે, એ પણ આપણે ધ્યાનમાં લેવી પડશે. તો આરબીઆઈ પોલિસીમાં કંઈ ઘટાડો આવે છે 0.25 બેઝિસ કંઈ, તો એ આપણા માર્કેટ માટે એક બહુ સારો બાઉન્સ બેક આપી શકે એવી શક્યતા બની શકે. પછી આજથી મિટિંગ આરબીઆઈની ચાલુ થઈ ગઈ છે, એટલે 2 દિવસથી થશે તે પછી પાકો એનો ખ્યાલ આવશે.
ઓકે વિરલભાઈ, જે લોકો એસઆઈપીમાં રોકાણ કર્યું છે, જે લોકો દર મહિને એસઆઈપી નો જે હપ્તો ભરે છે તે પણ અત્યારે ખૂબ ડાઉનમાં ચાલી રહી છે. એસઆઈપી વાળા લોકો સામાન્ય રીતે એવા હોય છે કે જે લોકો પોતાની બચતમાંથી પણ રોકાણ કરે છે અને દર મહિને આ પ્રકારે એસઆઈપી નો હપ્તો ભરતા હોય છે અને હવે તે પણ સતત ડાઉન જવાને કારણે તે લોકો એક ચિંતા બન્યા છે. એક એક્સપર્ટ તરીકે તે લોકોને આપ શું સલાહ આપશો?
જી, એ લોકો મ્યુચ્યુઅલ ફંડમાં એસઆઈપી કરે છે, એમને કોઈ ડરવાની જરૂર નથી. આ બધી જે હોય છે મુવમેન્ટ એ ટાઈમ બીઇંગ હોય છે. આપણે આની પહેલા કોરોના ટાઈમમાં બહુ મોટી મુવમેન્ટ, ત્યાંથી પણ આપણે સારું એવું રિકવરી આપી. એટલે માર્કેટમાં હવે ઉતાર ચઢાવ રહેતા હોય છે, પણ જે લોકો મ્યુચ્યુઅલ ફંડ કરે છે એ લોકોએ મિનિમમ 2થી 5 વર્ષનો વ્યૂ લઈને જ ચાલવો જોઈએ. અને જે લોકો એસઆઈપી કરે છે એમની પાસે જો એક્સ્ટ્રા ફંડ હોય તો આવા માર્કેટમાં થોડુંક જે ફંડમાં એસઆઈપી ચાલુ છે એમાં થોડુંક વધારે એડ કરી શકે તો શું થાય કે ઉપરના ભાવે જે ઇન્વેસ્ટમેન્ટ થયું હોય નીચેના ભાવે એમનું વધારે ઇન્વેસ્ટમેન્ટ થાય તો એક સારી એવરેજ બને. આના કારણે આવનારા એક વર્ષ પછી એમને સારું રિટર્ન મળી શકે. એટલે મ્યુચ્યુઅલ ફંડના જે ઇન્વેસ્ટર છે એમણે કોઈ ગભરાવાની જરૂર નથી.
ઓકે વિરલભાઈ, એક સવાલ એ પણ છે કે જે લોકોએ જુદા જુદા શેરોમાં રોકાણ કર્યું છે તે રોકાણકારો પણ અત્યારે સતત ચિંતામાં છે, કારણ કે હવે તે લોકોનો માત્ર ને માત્ર એક જ પ્રશ્ન છે કે આ પ્રકારે માર્કેટ છે તે પડ્યું છે, આટલો મોટો ઘટાડો છે તે થતો જોવા મળી રહ્યો છે. ઘણા સમયથી આપણે જોતા આવ્યા છીએ કે Share Market સતત ડાઉનમાં ચાલી રહ્યું છે. હવે લોકો એ પ્રકારેના પ્રશ્ન કરી રહ્યા છે કે હવે માર્કેટમાં તેજી ક્યારે આવશે, માર્કેટ ક્યારે ફરીથી બેઠું થશે?
તો બે વસ્તુ છે. એક, હવે માર્કેટ જે ચાલશે એ સ્ટોક વાઇઝ ચાલશે, એટલે ઘણા બધા સ્ટોક એવા હશે કે જે સારું પરફોર્મ કરશે, માર્કેટ નીચે જશે છતાં પણ. આજે પણ પાવર સેક્ટર આપણે જોઈએ તો એ બહુ મજબૂત રહ્યું. સામે એફએમસીજી સેક્ટર જોઈએ તો ધીરે ધીરે પ્લસ થતું જોવા મળે at the time of closing. એટલે આવનારા દિવસોમાં ખાસ કરીને પાવર સેક્ટર અને એફએમસીજી માર્કેટ, આ બેમાં ખાસ તેજી જોવા મળે એમ છે. અને જે લોકોનું ઓલરેડી ઇન્વેસ્ટમેન્ટ છે એમણે લોંગ ટર્મ માટે કોઈ ટેન્શન જેવું વસ્તુ નથી. માર્કેટ જ્યારે બાઉન્સ બેક થશે ત્યારે એમના ભાવ પાછા પણ આવી જશે. પણ જો એમની પાસે મૂડી હોય એક્સ્ટ્રા તો આવા માર્કેટમાં ધીરે ધીરે કરીને રાઇટ now 30% investment કરવું જોઈએ, અઠવાડિયા પછી બીજું થોડું ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. ઇન શોર્ટ, મે 15 સુધીમાં એમણે એમનું ઇન્વેસ્ટમેન્ટ કરી લેવું જોઈએ. હું એવું માનું છું કે આવનારા દિવસોમાં, એટલે લગભગ આ ઇવેન્ટ પતવામાં એક 20-25 દિવસ જેવો ટાઈમ લાગશે, મે ફર્સ્ટ વીક પછી આપણે માર્કેટમાં એક સારી એવી સ્ટેબિલિટી જોશું અને એક બાઉન્સ બેક જોવા મળશે. ધીરે ધીરે જેમ જેમ આપણે જુલાઈ ઓગસ્ટ બાજુ જશું એમ માર્કેટ વધતું જોવા મળશે.
ઓકે વિરલભાઈ, એક સવાલ એ પણ થઈ રહ્યો છે કે ટેરિફની જ્યારે આપણે વાત કરી રહ્યા છે કે અમેરિકા પરથી જે ટેરિફ છે તે લાદવામાં આવી રહ્યો છે, તેને કારણે શેર માર્કેટમાં અત્યારે આટલી ઉથલપાથલ જોવા મળી રહી છે. બીજું કોઈ કારણ એવું લાગે કે જેમાં આગામી સમયમાં એ કારણને કારણે માર્કેટ છે તે ડાઉન પરિસ્થિતિ તેની જોવા મળી શકે?
જી, એક વસ્તુ એ પણ છે કે હજી એમણે ફાર્મા ઉપર કંઈ ટેરિફ લગાડશે કે નહીં ક્લિયરિટી નથી કરી.
હમ
એમણે એવું કીધું છે કે ફાર્મા ઉપર ટેરિફ લગાડી શકીએ. હવે આપણે જોવા જાય તો આજની તારીખે મોર દેન એન્યુઅલી બેઝ ઉપર 90,000 કરોડથી વધારે આપણે એક્સપોર્ટ કરીએ છીએ ફાર્માની વસ્તુ.
હમ
હવે જો ફાર્મા ઉપર આપણે ટેક્સ લાગે તો એના કારણે જે આપણી મેન્યુફેક્ચરિંગ કોસ્ટ છે એના ઉપર ઇફેક્ટ કરે. આપણે ત્યાં મોંઘું વેચીએ એટલે જે કન્ઝ્યુમિંગ છે ફાર્મા, ઓટો અને IT, આ જે બધી વસ્તુ છે એમાં ઇફેક્ટ વધારે કરે, એટલે એના કારણે એમના રિઝલ્ટ નબળા આવે. જ્યારે રિઝલ્ટ નબળા આવે ત્યારે એ સ્ટોકમાં ઘટાડો જોવા મળી શકે. એટલે આની સાઈડ ઇફેક્ટ ક્યારે આવે? જ્યારે આ પરફેક્ટલી એક ટેરિફ આવી જાય ફાર્મા માટે, ઓટો માટે ઓલરેડી આવી ગયું છે. જ્યારે ટાટા એણે એમ કહી દીધું છે કે ભાઈ, યુરોપમાંથી અમે અમેરિકા જે એક્સપોર્ટ કરતા જેએસએલઆરનું એ બંધ કરી દીધું છે, એટલે આની સાઈડ ઇફેક્ટ આવી શકે.
ઓકે, એટલે કે વિરલભાઈ, હવે ગોલ્ડનું આગામી ભવિષ્ય શું હશે? કારણ કે અત્યારે તે વિશે પણ લોકો ચર્ચા કરી રહ્યા છે, ક્યાંક સોનાના ભાવની પણ સતત ચિંતા લોકોને હવે સતાવી રહી છે.
જી, ગોલ્ડનું આગામી ભવિષ્ય એમ જોવા મળી શકે કે અહીંયાથી બહુ નીચું નહીં જઈ શકે, ભલે બધા કહેતા, પણ હું એવું માનું છું કે ગોલ્ડ એવી વસ્તુ છે કે જે દિવસે ને દિવસે વધશે.
હમ હમ
એટલે અહીંયાથી વધીને 5થી 6 હજારનો ઘટાડો આવી શકે, એ પછી એ પાછું બાઉન્સ બેક કરે. આપણે આજે જોયું કે સિલ્વરમાં સારો એવો ઘટાડો આવ્યો હતો, 1 લાખ રૂપિયાથી નીચે 87,000ની આસપાસ આવી ગયું હતું. ત્યારે આજે પાછો એમાં વધારો 1000થી 1200 પોઈન્ટનો આપણે જોયો ને પાછું 90,000ની આસપાસ જોવા મળે છે. એટલે ખાસ કરીને ગોલ્ડમાં ઘટાડો એટલો નહીં આવે, સામે સિલ્વરમાં પણ નહીં આવે. હું એમ કહું છું કે ચાંદી આવનારા દિવસોમાં આપણે એવું માની શકીએ કે લોંગ ટર્મમાં તમે ગણો તો 1,20,000 સુધી પાછી આવી શકે છે.
હમ ઓકે વિરલભાઈ, છેલ્લો સવાલ એ પણ થઈ રહ્યો છે કે જે લોકો રોજબરોજ શેર માર્કેટમાં રોકાણ કરે છે તેવા લોકો માટે હવે સેફલી કયું માર્કેટ રહેશે? કારણ કે માર્કેટમાં જે પ્રકારના ઉતાર ચઢાવ અત્યારે જોવા મળી રહ્યા છે, એક્સપર્ટ તરીકે આપની શું સલાહ?
જે ડેઇલી ટ્રેડિંગ અથવા વીકલી ટ્રેડિંગ કરે છે એમના માટે ખાસ એવી સૂચના છે કે એ લોકોએ અત્યારે માર્કેટથી એક સાઈડ વે વહી જવું જોઈએ, અથવા જો કરવું છે તો આજે જે પોઝિશન બનાવે એ આજે જ ક્લિયર કરી નાખે, કારણ કે કાલે બીજે દિવસે માર્કેટ ગેપ અપ પણ ખોલી શકે અને ગેપ ડાઉન પણ ખોલી શકે. એટલે બને ત્યાં સુધી આ માર્કેટથી દૂર રહે તો નુકસાન જવાના ચાન્સીસ ઓછા રહેશે. મેં જે રીતે કીધું એ મે ફર્સ્ટ વીકથી લોકો ઇન્વેસ્ટ કરે તો વાંધો નહીં આવે.
બિલકુલ, વિરલભાઈ, આપ અમારી સાથે જોડાયા, ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. એટલે કે હવે એવું કહી શકાય કે શેર માર્કેટની આ મંદી હજી કેટલા દિવસ જોવા મળે છે અને આખરે માર્કેટ ફરી ક્યારે ઊભું થાય છે તે તો હવે સમય પર જ નિર્ભર છે. તમારી